અમે યુટ્યુબની ઇવેન્ટમાં અમદાવાદ ગયા ને ત્યારે આ ચાર વસ્તુ ત્યાં પડી હતી, અમે લઈ લીધી. કોઈને પૂછ્યા વગર, કોઈ કીધું નહોતું ત્યાંથી લેવાની છે, અસલીમાં લેવાની જ હતી, પણ કોઈ લેતું નહોતું કેમ કે કીધું નહોતું, પણ હું લેતો આવ્યો હતો યાદી માટે. તો વિડીયોને લાઈક કરી દેજો. અને નવી વસ્તુ એ હતી મારે કહેવાની હતી. ગુડ આફ્ટરનૂન, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ચાર વાગવા આવ્યા છે અત્યારે, વ્લોગની શરૂઆત કરું છું અને આજે હું તમને બતાવવાનું છું સપનાએ મને ગિફ્ટ આપેલું મેરેજનું, ઓલું બોક્સ આમ ખુલે ને ઈ તે બનાવેલું કે બનાવડાવેલું?
બનાવડાવ્યું હતું.
બનાવડાવ્યું હતું. અને
ખાલી બોક્સ બનાવડાવ્યું હતું, બાકી પીક ને એવું ચિપકાવેલું હતું.
ઓકે, અને આ વસ્તુ લગ્નમાં આવેલી, કન્યાદાનમાં આવેલી ગાય છે, ગાતી નથી પણ ગાય છે.
એ તો કન્યાદાનમાં આપ્યું હોય ને.
વાવ,
પટ્ટી પટ્ટી બધું વિખાઈ ગયું છે, ફ્લાવર ફ્લાવર બનાવેલું.
તો એને બેડ પર લઈ લેતું. બાકી મારા ગોગલ છે ત્યાં ઘણા પડ્યા છે જે મેં ક્યારેય પહેર્યા નથી, કેમ કે ગોગલ્સ પહેરું તો આ ચશ્મા ક્યાં મૂકવા, આ પહેરેલા ચશ્મા ક્યાં મૂકવા.
એ ઈ ચશ્મા વાળાને જ પ્રોબ્લેમ આવે.
હા હા, ચલો ખોલલા પહેલા બે મિનિટ હું એક લાઇટ વધારાની છે ને બંધ કરી દઉં. ઓકે, એક લાઇટ બંધ કરી દીધી જે પાછળની મને નડતી હતી, લુક સારો નહોતો આવતો. હું કહું આ ક્યારે આપેલું પેલા તો ઈ કહેતું.
તમને યાદ નહીં હોય, તમને ગિફ્ટ કર્યું હતું ક્યારે આપ્યું છે મેં?
સગાઈમાં, લગ્નમાં?
બાપરે,
આ મને લગ્નમાં આપ્યું હશે. નહીં, લગ્નની તારીખ લેવા ગયા તઈ તો એ કોણ આપે ગિફ્ટ?
પહેલા બર્થડે માં આપ્યું તું.
અચ્છા, birthday gift. Okay, birthday gift છે, લગ્નમાં નથી આપ્યું, birthday gift છે. પેલો બર્થડે મારો હતો ને જ્યારે ઓગણીસો અઠ્ઠાણુંમાં, ત્યારે આપેલું.
ત્યારે હું હતી જ નહીં.
ઓકે, આપણે મેળા પછીના પેલા બર્થડેમાં.
ઓગણી
ઓકે ચાલો, જોજો ખુલતા હું થાય થાય કઈ ખોલતો.
ખબર નહીં થાય તો
<laughs>
ખોલું ને.
હા હા, ઓકે, થયું નહીં, પાડવું પડશે આમ જ ને. હા હા, એમ ખોલવાનું જ છે. વચ્ચે એક બાબલું છે, એમાં લખ્યું છે બેસ્ટ વિશીસ.
એમાં શું હતું?
લાઇટિંગ હતી આ રહી.
એ બધું કચરો કાઢી નાખ્યું છે પછી.
હા, કચરું હતું અને સેજ આ લાઇટિંગ હતી, મસ્ત થતી હતી. કરતો શરૂ થાય છે.
નહીં, હવે તો પૂરી થઈ ગઈ હશે.
હા, કેમ કે આ ક્યાં યુઝ કર્યું હતું બીજું, એકવાર કંઈક યુઝ કરી હતી લાઇટ. ચાલો જવા દે બાબલું.
એ તો યાદ નથી.
<laughs> બાબલું જોવો, બાબલું બેસ્ટ વિશેષ લખેલું છે, વચ્ચે મારો ફોટો છે. લે ચાલો નેક્સ્ટ એક પાર્ટ ખોલજો, ચારે ધીમે ધીમે ખોલીને બતાય.
સૌથી પહેલા કયું ખોલું?
તારી ઈચ્છા, આ ફૂલ તો ખોલ.
ફૂલ ખોલું.
હા, ઓહો,
આ ફોટો છે આપણે ગામડે ગયા હતા ને પહેલી વાર ત્યારનો.
હા ચાલો ફૂલ બંધ કરવામાં આવે. એની પાછળ શું છે? પેલું પાનું ખુલ્લું.
હા, મારી એંગેજ નો પીક છે.
હા, અને આ એક એ કોકની એંગેજમાં ગયા હતા ત્યાં પાડેલો, શ્રીમતમાં ગયા હતા <laughs> એ દોરી ખેંચ. આ કોકના લગ્નમાં ગયા હતા, રૂજલના ને એના
જો યાદ છે.
યાદ છે. અરે લે, પાછળ લખેલું છે, ઇંગ્લિશમાં લખ્યું છે. મને આશા છે કે હેપી બર્થડે.
પછી મને કઈ આવડતું નથી.
આવડે હેપી બર્થડે.
હા, પણ છે લખેલું છે, સારું સારું લખેલું છે. મને આશા છે ફોરગેટ, મને ભૂલશો નહીં, અમે નહીં ભૂલવી. ચાલો અંદર મૂકી દો. લખેલું વાંચેલું, ઘણી જગ્યાએ આવું બધું લખેલું આવશે.
હમ મારા નથી, હું કહી દઉં ને ખબર.
એ અક્ષર કોના છે? ઓકે, ન્યા કઈ નહીં હોય. ચાલો, આ અમારી સગાઈનો ફોટો છે. અરે વાહ, આ મેં કીધું એમ શ્રીમતનો ફોટો, આ ફાર્મ ઉપર ગયા હતા, આ શ્રીમતના ફોટા સાથે પાડેલો ને આ ફાર્મ ઉપર ગયા હતા. આ બે દિવસ એક છે ને આ બે દિવસ એક છે.
હમ યાદ છે.
હા, ફોટા પાડવાનો બહુ શોખ હતો ને એટલે ગમે ત્યાં જાય ને ફોટા પાડી જ લેતા. જો કે સગાઈ પછી પછીના ફોટાઓ તમે નહીં જોયા હોય, મેરેજ પછીના બધી જગ્યાએ ફોટા જોયા છે અને વીડિયો જોયા છે તમે. ચલો નેક્સ્ટ, ખેંચવાનું છે ને આ ખેંચો તો.
હમ આ પહેલો ફોટો છે, આ બીજો છે,
અચ્છા, એક એક ખુલે. હા
આ મારા કંકુ પગલાના ફોટા આવે છે.
હા, આ કંઈક હતું.
વાસ્તુ હતું,
હા, ભાભીને ઘરે વાસ્તુ હતું ત્યાંનો ફોટો છે. આ ખેંચવાનું જ છે જ, ખેંચતી નથી. હા, આમ ખેંચ ને. ઓકે, અને આ ક્યાંનો છે?
મેરેજ નો છે.
કોના? હા, સંજયભાઈના મેરેજનો ફોટો છે ને. આ સપના જો આટલી પતલી હતી, આ તૂટી ગયું છે.
તૂટી ગયેલું નથી, ફરતું જ હતું. આમ ફ્રેમ હતી આવી રીતે.
અચ્છા, આગળ પાછળ.
આ હલ્દીનો ફોટો છે, ના વાસ્તાનો છે.
ચાલો, દિલ, દિલમાં અમે. ચાલો નેક્સ્ટ, આમાં કઈ લખેલું આવ્યું નહીં. હવે આ આ બાકી. લવ આઈ આઈ you.
આમાં તો ચાલે Use.
નાડી ખેંચો. એ લખેલું આવ્યું, લખેલું આવ્યું. પેલી વખત અમે મળેલા એની તારીખ સારુંથી જો આ લખ્યું છે. આ બધું પછી મને ભૂલાઈ જાય છે.
હમ First chatting ત્રીસ જાન્યુઆરી.
પછી આ શું છે? chatting. અચ્છા, પચીએ મેળા ને ત્રીસે કર્યું, એટલે પાંચ દિવસ સુધી તમે વિચાર્યું કોણ પેલો મેસેજ કરે.
First call એક એકત્રીસ.
first call તરત જ તે નેક્સ્ટ ડે. હા, અને ફર્સ્ટ પ્રપોઝ લે સાત તારીખે કોણે કર્યું તું? સાત તારીખ.
એંગેજ નો દિવસ છે સાત ફેબ્રુઆરી.
અચ્છા, ઓકે, હા, એંગેજમેન્ટમાં કરેલું. ઓકે, યાદ આવી ગયું. અને છેલ્લે છે રિંગ યંગ છે, યંગ યંગ ચાંજ.
એંગેજમેન્ટ એંગેજમેન્ટ છ તારીખે, કંકુ પગલા સાત તારીખે.
અચ્છા, ઓકે,
તો સાત તારીખે તમે મને પ્રપોઝ કર્યું હતું, છ તારીખે.
મેં આ કર્યું તું મેં. ઓકે, બહુ આ બહુ કામની ડિટેલ છે. ચાલો હવે આગળ વધીએ. આ અમે નીકળ્યા, અમે પાછા વહી ગયા. આ દલડું છે, આ અમે બે નથી. એ વાવ, આ એંગેજમેન્ટનો ફોટો છે, આ તો મેરેજનો છે. ચાલો, એમ પેલા પાછા ફોટા ઓછા પડ્યા, એટલે જોજો પ્રસંગો ઓછા છે, એવું છે ને?
એ હા, ત્રણ ત્રણ ચાર પ્રસંગના જ ફોટા છે, કેમ કે તરત જ તમારો બર્થડે આવી ગયો હતો.
હા
બીજા મહિનામાં સગાઈ થઈ અને ચોથા મહિનામાં તમારો બર્થડે આવતો,
હા, ત્રીજો ને ચોથો, હા, એટલે એટલે ફોટાનું કલેક્શન મને ઓછું લાગ્યું આમાં. હવે એક બાકી છે, કયું બાકી?
એટલે એવું હતું. આ બીજી છે, આ જેવી રીતે.
ઓકે, ફાર્મ છે. અહીંયા બહુ મસ્ત રીલ્સ ઉતારેલી, ઇન્સ્ટામાં છે. નેક્સ્ટ નેક્સ્ટ આ ફાર્મનો ફોટો છે અને આ કંકુ પગલાનો ફોટો છે.
હમ
અમારા સુરતમાં અહીંયા હરેકૃષ્ણમાં બધા બહુ જાય. ચલો, એના નીચે છે ફૂલડું, ફૂલડાની અંદર અમે બે, મસ્ત એની આંખો, ઈ મને મારા ચંપલ જોતી હતી ને હું એની આંખો જોતો હતો.
એવું કઈ નહોતું.
<laughs> ચાલો નેક્સ્ટ આવે છે. બહુ ગાંઠ છે મોટી, ખોલવી પડશે.
દોરી છૂટશે.
ગાંઠ ખોલે ને ત્યાં સુધી મિત્રો વિડીયોને લાઈક કરી દો. અમારી જૂની યાદો તાજી થઈ ગઈ. અને આવું પેલા બહુ નીકળતું, હમણાં તો કોઈ આ વસ્તુ આપતી નથી, આપતા જ નથી કે આવું થતું નથી. પેલા આ વસ્તુ બહુ નીકળતી, બહુ એકબીજાને બધાને આપતા હતા. હું વિચાર કરતો મને કોઈ આપે કે નહીં, પણ તમે વિડીયોને લાઈક કરી દેજો, બરાબર ને? કોમેન્ટ કરી દેજો સારી સારી. તમને કઈ આવો ગિફ્ટ મળેલા એ તમે હજી હાચવા છે. અમે તો અમારા લગ્નની પાણીની બોટલો હજી હાચવીને રાખેલી છે, યાદી રહી, યાદી રહી.
યાદી માટે.
એટલે તમે આવું બધું સાચવો છો કે નહીં? અમારે તો જો ભાઈ અમે તો સાચવી લેવી, બધું યાદ આવે. મારા મમ્મી પપ્પાને ગાંઠ ખોલી ગઈ ને મારા મમ્મી પપ્પાને કંકોત્રી હજી અમે સાચવેલી છે.
બાકી ગાંઠ ખુલી ગઈ છે.
આ અમે નીકળ્યા, આ અમે જો કે આપણું છે એટલે આપણે અમે જ નીકળવી ને, બીજા કોઈ નીકળે નહીં. આમાં બાજુવાળા ભાઈ, આ ફોટો બહુ મસ્ત આવેલો છે, વાવ.
હમ
તો આવી રીતના હતું, એટલું લખેલું હતું.
હમ
ઓકે, મેસેજ બે જ જાતના આવ્યો, પણ એક મેસેજ બહુ બધો કામનો છે, જો કે વિશેષ એ કામની જ છે, વીસ કરી, પણ ઓલી બધી જે કલેક્શન ડેટનો ના તે પછી આપણે સમય જતા ભૂલાઈ જાય છે, પણ આ કામનું નીકળ્યું.
બાકી હવે પેક કરીને પાછું મૂકી દો.
હા હા, હવે એક વર્ષ પછી પાછું જોશું. તેમને યાદ આવ્યું કે આની હારે કંઈક હતું ખરા, યાદ નતા નતા પણ આ બાબલુએ એક ગોલ્ડ રિંગ, સોનાની વીંટી, ગોલ્ડ રિંગ, સોનાની વીંટી પકડીને વાટ જોતું હતું બોક્સમાં કે ઈ મને આપશે, મને આપશે, અને આ બાબલુએ મને આપેલી. યાદ આવી ગયું મને, સારું થયું ટાઈમ યાદ. એટલે મેન તો ઈ હતું, વીંટી આવી હતી આમાં.
આ બોક્સ તો ખાલી ગિફ્ટ માટે હતું, બાકી એમાં ગિફ્ટ તો કંઈક બીજું.
હા, એટલે વીંટી જ હતી, એટલે મેન વસ્તુ હતી વીંટી. આ તો જે વીંટી આપવાની સ્ટાઇલ હતી ને એના માટે આ બોક્સ હતું. અને એ વીંટી છે કબાટમાં, એ હતી હું પહેરતો નથી બર્થડેની. ઘોડા ખુલી ગયા ને બે દિવસ થઈ ગયા, હજી બધો માલ સામાન અહીંયા જ પડ્યો છે.
આવતી દિવાળી આવી જાય એવું મને લાગે છે.
આવતી દિવાળી આવી દિવાળી
હા, આવી દિવાળી આવી જાય તો જાશે નહીં.
નહીં, એને વહેલી ટકે લેવડાય. એમાં શું છે, બે જણા જોઈએ આ લઈ જવામાં, અને ઓફિસે જવામાં વહેલા મોડું થાય. ભાઈ ક્યારેક વહેલા આવી જાય, ક્યારેક હું વહેલા વહી જાઉં, એટલે આમ તેમ થતું હોય, એટલે એ અહીંયા પડ્યો છે. એની સિવાય હવે મોબાઈલમાં લોચે એવું પડ્યું છે કે જ્યાંથી લેવાનો હતો ને ગુજરાત મોબાઈલ, એ બ્રાન્ચમાં મોબાઈલની ચોરી થઈ, તો ત્રીસેક લાખ રૂપિયાના ફોન ચોરાઈ ગયા છે. તો એના વિડીયા આવ્યા અને બધું જોયું મેં, સીસીટીવી ને બધું વાયરલ થયું, સોશિયલ મીડિયામાં છે જ તે. તો ન્યા અટકી ગયો, એટલે ફોન આવવાનો હતો કે શું થયું, એટલે એ લોકો એ ચોરી થઈ એના બધા કામમાં છે. આવું થઈ ગયું. એક મિલિયન ફોલોવર છે એના ઇન્સ્ટામાં, એની ત્યાં ચોરી થઈ છે.
એવી રીતના કેમ ચોરી થાય?
કોને શટર તોડીને લઈ ગયા, એટલે સિમ્પલ લખેલું છે, શટર તોડીને લઈ ગયા, આવું છે. કાંઈ નહીં, એટલે થોડોક લેટ થઈ ગયો ને આપણે આ ફોનથી જ હજી વ્લોગિંગ શરૂ રાખવી છે, પણ કાલનું કહી છે કદાચ કાલે આવી જાય તો, પણ જોવે આમાં મને કે કામ નથી કરતું મગજ, જો કે મારું નથી કરતું, એટલે એનું નોંધ કરતું હોય ને એને ચોરી થઈ છે, એ હું હું જવાબ આપે કદાચ તો એને નહીં ખબર હોય હું થયું. ઈ ચક્કર બક્કર, શું કહેવાય, ચક્રમ બગરમ બગરમ થઈ ગયા છે.
ચક્રમ. એનું મગજ
પ્રોગ્રામ થઈ ગયું છે એવું છે. ચાલો તે હવે જો કે બધા જે હતા ઓફિસે હોઈ ગયા છે, ભાભી ઓફિસે છે, ભાઈ ઓફિસે છે, મમ્મી કંઈક સત્સંગમાં ગયા, કંઈક જાતા હતા.
હા,
હા, એટલે સત્સંગમાં જ જતા હોય.
પેલા કેન્દ્રમાં જવાના છે, પછી ત્યાંથી સત્સંગમાં જવાના છે.
એટલે બધાને મળાય એમ નથી, સાંજે મળીએ. ચાલો આવજો. આજે છે ને ધોરાજીથી હેતાંશ માટે સબસ્ક્રાઈબરે ચોકલેટ અને બિસ્કિટ મોકલાવ્યા છે.
આવો આવો, જય સ્વામિનારાયણ.
આવો આવો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ છે? સારું ને?
જય સ્વામિનારાયણ.
સારું હો.
કેમ છે?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બેસો.
કેમ આવો?
કેમ છે?
એકલા શોભાય.
હેતાંશભાઈ તો અહીંયા મળ્યા.
હા, ઈ ન્યા ગયો બપોરે સુઈ ગયો ત્યાં.
હા, આવ્યો તો નહીં જ.
મેં ફોન કર્યો ને તો ચિંતન કે સુઈ ગયો રવિવારે.
બેને ચોકલેટ મોકલાવી, તમારું ચોકલેટ ઘરેથી છે, ચોકલેટ ને ચોકલેટ બુકે બનાવી.
બનાવીને વેચે છે.
એટલે પેલી ઓલી રોજ જોવે ને તો ચોકલેટ એને ભાવે, તો એ કે હું ઘરની બનાવીને દઉં ને મમ્મી ખાવા દે છે એમ.
છે.
આપણે બહારની ન ખવડાવી, ઘરની ખાઈ ને.
હા, તે મેં ફોન કર્યો ને તે ચિંતન કે હુઈ ગયો. એની મમ્મી નહોતા એટલે મમ્મી જાવ મમ્મી જાવ કરતા હતા ને હારે જ વહી ગયો બપોરે જમીન.
તમારે ક્યાં રહેવાનું?
અમે ધોરાજી.
ધોરાજી.
ધોરાજીથી.
ધોરાજી થાવ હે?
હા.
અમારા સામે વાળા ધોરાજી ના છે કુસુમિયા છે ગાડિયા.
આપણે ઓલી એક્ઝિબિશનની વાત થઈ હતી, તમને ખબર હોય તો. તમે ભાઈની મહેસાણા નતા ગયા ત્યાં ગવર્મેન્ટ એક્ઝિબિશનની મેં વાત કરી હતી.
હા ગાઈઝ, આપણા વિડીયો ઘણા સમયથી જોવે છે અને બધા જ વિડીયોમાં એની કોમેન્ટ હોય જ તે. એણે એક નામ કીધું તે આઈડિયા આવી ગયો. અને હા, એક વસ્તુ અઘરું કામ દેતા ગયા છે. તમે જોતા હોય તો જયદીપ પટેલના વિડીયોમાં જયદીપ પટેલ ભૂંગળા બટેકા ખાવા ગયા હતા. ધોરાજીમાં એણે જે બટેકા ભૂંગળા ખાધા એ જયદીપ પટેલને બહુ જ ભાવેલા અને એણે એમાં તારીફ કરી હતી. તો એ જે બેન આવ્યા ને ધોરાજીથી આવ્યા ને જયદીપ પટેલ માટે એ મસાલો લઈને આવ્યા. જો આ એ મસાલો છે. અને એણે એમ કીધું છે કે એ જયદીપ પટેલને રેસીપી તો ખબર જ છે, અમને એ ફોન કરીને કહી દે. એટલે બે પાર્સલ આપ્યા છે, એક અમારા માટે લાવ્યા ને એક એમના માટે લાવ્યા. પ્રોબ્લેમ એ છે, એણે એમ કીધું જયદીપ પટેલને એ પહોંચાડી દેવાની છે ચટણી મસાલો છે એ. હવે એને કઈ રીતના પહોંચાડ્યું એટલે તમે છે ને હવે જયદીપ પટેલનું એડ્રેસ આમાં કોમેન્ટ કરો, અથવા જયદીપ પટેલના બ્લોગ જે જોવે છે એ એને કોમેન્ટ કરે કે ચિંતન ખોખરના બ્લોગમાં જોવો કે કોઈ પણ રીતના તમે કોન્ટેક્ટ કરાવડાવો અને એને આમ ચટણી મારે પાર્સલ કરવી છે તો અહીંથી એનું એડ્રેસ આવી જાય તો પાર્સલ કરી લો. બાકી એણે છે ને ઘરે બનાવેલી ચોકલેટ હેતાંશ માટે મોકલાવી હતી, મેં તમને આગળ બતાવી. મને એમ કે વાયા વાયા આવેલી છે ચોકલેટ, પણ એ બેને પોતે બનાવી હતી. તો એમનું ચોકલેટનું કામ છે, ચોકલેટને આવી રીતના ટ્રોફી બનાવે છે અને આવું હેન્ડીક્રાફ્ટનું કામ છે. તો બધું બેગ ને પર્સ ને એવું બધું બનાવે છે. બે કાર્ડ એક જ છે અને એનું કામ એ છાપ ડેકોરેશનનું છે. તો તમે જોઈ શકો છો એ ધોરાજીમાં જ છે બધું. મમ્મીની ગયા તા બહાર બેસવા. કેટલા ઘર લીધા મમ્મી?
ત્રણ.
ત્રણ ઘર લઈ લીધા.
મશીન ભણી ઉપર એક ઘેરે બેઠા અને એક ઓલે કોમલની ઘેરે.
હા ઓકે. અને સપના લગ્નમાં ગયા હતા તે એક કોમેન્ટ એવી આવી, કોકે નોટિસ કર્યું તે બે મંગળસૂત્ર પહેર્યા હતા.
દર વખતે પહેરું છું.
બે મંગળસૂત્ર. એક કોમેન્ટ
નાનું કઈ કાઢતી નથી, એમને રેવા દઉં.
એક કોમેન્ટ એવી મમ્મી કે બે મંગળસૂત્ર ન પહેરાય, એવું હોય?
નાનું મોટું બે પહેરે હોય ને.
હા,
બધા પહેરે જ છે. મેં તો ઘણાને જોયું કે બે મંગળસૂત્ર પહેરાવું, પહેરાતા નહીં હોય એવું નથી કે
કેવું બધા નોટિસ બરાબર. મને એણે ન પહેરાય એમ પહેરવા આટો લીધો હોય એમાં શું છે?
હા નહીં પહેરાતા હોય, પણ પહેરવી છે.
નહીં, પહેરવા આટો લીધા હોય, બે એટલે લીધા હોય.
જો કે આ હું ક્યારે કાઢતી નથી, એટલે ક્યારેક જ કાઢ્યું.
આ પરમનન્ટ છે. ઓલા નામ મંગળસૂત્ર છે પણ એ મંગળસૂત્ર
એટલે એવું છે, હું પહેરેલું જ રાખું છું.
હોય ભાઈ, પહેરાય એવું કઈ કઈ ખબર નહીં મમ્મી. કેમ મજા આવી હોય? બાકી બધા આવ્યા નહીં
ખોટી થઈ ગયા કે ઠંડુ પીવા રોકાઈ ગયા.
તે તમે હાલીને બી આવ્યા પપ્પા?
ના, એ બધું ભાઈ કાકા ઘેરે ગયા, હોરા હોર ફોન આવતા ગયા ને તરત જ તો એ મીટિંગ હતી, ન જવાય તમારે. તો કેમ મારે જવું રહી જાય, હું ન જાઉં તો પછી આજ તાર પપ્પા કે સરગમ વાળા.
સોસાયટીની મીટિંગ હતી ને પપ્પા બેસવા આવી ગયા. એ વસ્તુ છે, બેસવાય જવું પડે, મીટિંગમાં જવું પડે, બે વ્યવહાર છે. એક સોસાયટીનો વ્યવહાર છે ને એક ઓલો છે. બધા સોસાયટીમાં મીટિંગ થઈ છે, એમાં એવું છે, ઓલું મેં કીધું હતું ને તમને કે ભૂંગળા ખરાબ આવી ગયા છે અને અમુક લોકો એમ કહે છે કે બદલવા નથી અને અમુક એમ કહે છે બદલી નાખવા છે. પણ મારા ખ્યાલે બદલી નખાય, કેમ કે જ્યારે એ ભૂંગળા ફ્યુચરમાં ખરાબ થાય ને કે જો એમાં સિમેન્ટ ઓછી હોય એટલે વેકરો વધુ હોય, એટલે પાણીની પાઇપથી પ્રેશર મારે ને એટલું પ્રેશર હોય ને એ કે એક તો હાવ સિમેન્ટ હોય ને એટલે રેતી તો ધીમે ધીમે ઘસાઈ નીકળી જ ગઈ હોય, પણ એમાં જો પ્રેશર આવે એટલું ફાસ્ટ તો એ ભૂંગળું કાંઈ રહે નહીં ને પછી માટીના વજનથી બધું રોડ બેસી જાય ને બંધ થાય. આપણા બાજુ કઈ સોસાયટી તમારી ઓલી બાજુ, યોગીરાજની ઓલી બાજુ તુલસી રો હાઉસમાં હું બે ત્રણ દિવસથી જોઉં છું, ત્યાં ગટરનો પ્રોબ્લેમ છે એટલે આવતા હોય, થતું હોય હોય જ હોય.
તુલસી રો એ લોકો મહિને મહિને ચાલુ જ હોય, આગળ ખાડો પડ્યો હોય
એટલે એ થાય જો ખરાબ નાખ્યું હોય ને એટલે પછી કાંઈક ને કાંઈક ખોદવાનું શરૂ રહે. પણ હવે અમુક એમ કહે છે નાખી દીધું બધું ફિટિંગ થઈ ગયું, નથી બદલવું, સારા જ નાખ્યા છે. એટલે એવું બધું છે લોચા. બાકી જેવું જેમ સોસાયટીને કરવું હોય આપણે હું આપણી સોસાયટીમાં હાલ આપણી શેરીમાં હારા આવી ગયા, આપણી શેરીમાં ક્યારેય ખોદકામ નહીં થાય. સાચી વાત ને આપણે? અને આમે તે પાંચ વર્ષ છે, પાંચ વર્ષ તો હું તો કહું હાવ મારે ભૂંગળા નો નાખે તોય ગટર લાઈન તો જૂની હાલતી જ હતી ને, બરાબર હાલતી હતી.
આરામથી નીકળી જાય. હાલતી જ હતી અત્યાર સુધી કઈ પ્રોબ્લેમ આવ્યો જ નથી.
હવે જ્યાં સોસાયટી પડી ત્યાંથી ત્રીસ વર્ષથી અમારે ગટર લાઈનના હજી સુધી પ્રોબ્લેમ નથી આવ્યો જૂની, એ તો શરૂ જ રહેવાની છે. તો ત્રીસ વર્ષ સુધી હજી પાંચ વર્ષ ખેંચવાના છે, પાંચ વર્ષ હાલી જાય પછી તો આમાં મોસ્ટ ઓફલી બધા ઘર ફરી જવાના છે. સાત વર્ષ પછી અહીંયા જેટલા રહે છે ને બધા સદ્ધર થતા જાય, આ સોસાયટી મૂકે મૂકીને બીજે વહી જાય. આ ગટર લાઈન તો આમે કંઈ કામ આવવાની નથી. સાચી વાત ને મમ્મી? ખોટું બધા મગજ મારી કરે, પછી બીજા રહેવા વહી જવાનું છે અને આપણે જૂની ગટર લાઈન તો શરૂ જ છે. હા, બે રહેવાની છે.
બે ગટર લાઈન ચાલુ રહેવાની છે, એટલે એકનો પ્રોબ્લેમ આવે તો બીજી તો ચાલુ જ.
તો બીજી છે તો ઓલો ભલે રોડ બેહી જતો, એ તો જેને નવી કનેક્શન આપવું એના માટે છે. હવે આ તે જો ને યોગીરાજમાં આ સપના શેરીમાં ગટર લાઈન નાખી, પણ એમાંથી બે જ જણાએ કનેક્શન આપ્યું, બાકી બધા જ જૂના વાપરે છે. તો ઓલી નાખી છે, બધા થયું મફત આવતું હતું નાખી દીધી, બાકી કોઈ વાપરતું તો છે નહીં. ગટર લાઈન જૂની ને જૂની જ વાપરા કરે, એમાં કાંઈ પ્રોબ્લેમ આવતો નથી. તને આમ ખાવા ના નથી, ટેકડા નથી, ગોળી છે બંદૂકની. ઓલું થોડો મનાવાય. મેં કીધું તને આ ખાવા ના પડીશ તોય તું લઈ આવ્યો.
શરીરમાં ઊંડું છે.
એ ઘર આવ્યું ઉલ્લુ એટલે હું મેં તને બતાવ્યું ખબર, ઉલ્લુ હતું એકવાર બતાવ્યું હતું તને મેળામાં ગયા તઈ. આને ઉલ્લુ કહેવાય. મેળામાં નહીં, આપણે પેલું કોકો પીવા ગયા તઈ.
પપ્પા થઈ ગયું ને એ બાય વાલા ભાઈ બંદૂક વાલા બંદૂક, સોફા વાલા
ટીપાઈ, બંદૂક, સોફા,
કપડા બાકી છે તો મોટા આવશે હવે.
ફોન વાલા ફોન ફોન વાલા ઘડિયાળ,
ફોન, ઘડિયાળ,
બ્રેસલેટ, કપડા, મોજા.
બ્રેસલેટ, કપડા. પણ બોલાવીશો કેમ? એ તો મને કે આ બધું ક્યારનો બોલાવે છો, કેમ આટલું બધું બોલાય છે મારા પાસે? અને મિત્રો અમે છે ને એક નવી જ રમત રમેલા, એ રમત અલગ જ હતી, એમાં પૈસા વાળી હતી, પૈસા જીતવાના હતા. એ કઈ રીતના રમવાની ને બહુ મજા આવી, એન્જોય કરી. અને કોણ જીતે છે મેન તો ઈ છે એ રમતમાં. જેને સૌથી વધુ આશા હતી ને કે આ જીતશે એ નથી જીતા, જેને આશા જ નહોતી ને જીતી ગયા છે. એટલે બાજુનો વિડીયો છે ને જોયો, તમને મજા આવશે. બાકી આવતીકાલ સવારે નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.